હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં છો? તો આપણો વ્લોગ જોતા હોય એટલે બધા મજામાં છો. તો બધાને સૌથી પહેલાં જય જોહાર, જય આદિવાસી. તો આજે આપણે કાંઈ કરવાનું નથી, વાડીએ થોડોક બકાલામાં આટો મારીએ. કેવું બકાલું છે બતાવું તમને હું. આ લસણ છે, હજી પાક્યું નથી, વાર છે. આ ખડ છે, સામે દેખાય અમારી વાડી છે. અહીંયા સુરત દાદા ડૂબી રહ્યા છે, જોઈ શકો છો તમે. આ લસણ છે, અમારા નાના ચણા છે. તો આપણે બતાવું તમને હું અમારી વાડીમાં શું શું શાકભાજી છે તે તમને બતાવું. આ જો મિત્રો, ગાજર છે, ગાજર પાછળ વાવેલા ગાજર છે. સામે સુરત દાદાનો પ્રકાશ પડે છે ને એટલે સરખું જોવા નથી મળતું. અહીંયા પાલક છે, પાલક. અહીંયા આવી ગયા ધણીએ ધણા, ફૂલે આવી ગયા ધણા. અહીંયા મૂળા છે, મૂળા જોઈ શકો છો તમે, ધણા છે, ધણા. તો બન્યા રહેજો કપડા આખા બ્લોગમાં, તો તમને હજી બીજું શાકભાજી પણ બતાવું. આ છે ભાઈ મેથી, પણ મેથીમાં જાજો સમય થઈ ગયો છે એટલે ફૂલ ઉગડી ગયા છે. તો આગળ બતાવું તમને હું બીટ. તો આ અમારા બીટ છે, જોઈ શકો છો. બીટ બીટ ખવાય, લોહી માટે સારું રહે. બાકી આગળ રીંગણા, અમે રાઈ ઊભી, અમે મારી વાડી. બાકી આ બધા ટોટલિંગ આપણા ચણા છે, સામે દેખાય બી આપણા ચણા છે. તો અમારે આ કંઈક વાડીનો આવો નજારો છે, તમે જોઈ શકો છો. આ ચણા આપણા. તો બતાવું તમને આ રીંગણા.
આ મરચા મરચા કઈ છે નહીં, બળી ગયા છે બધે. તો અહીંયા પાણી પાઈ દીધેલું છે એટલે ગારો થાય છે. આપણે આગળ વયા જઈએ. આ બી મેથી છે પણ પાકી ગઈ છે. આ ધણા પાકી ગયા, જોઈ શકો છો. બાકી તો મિત્રો આ અમારી નાની મેથી છે, કેમ કે હજી ખાય એવી થઈ નથી, દસ દીમાં થઈ જાય ખાય એવી. બાકી આવો નજારો છે ભાઈ. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ભાઈ સપોર્ટ કરતા તો બાકી જઈ જવા જય આદિવાસી.